નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લાના ધંધુસર ગામની અંદર આપણે આવી ગયા છે. અહીંયા અહીંયા આપણે ફૂલે પુષ્પાનું તુવેરનું વાવેતર કરેલ છે. તો આપણે ખેડૂતને પૂછીશું. તમારું સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ રાજુભાઈ દીવરાણીયા,
અને દીવરાણીયા, બરોબર. તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ધંધુસર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
બરોબર છે. અને આ કઈ તુવેર છે?
ફૂલે પુષ્પા
બરોબર છે. અને તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
છે, સાત વીઘાનું.
સાત વીઘાનું. હા. અને તમને ફૂલે પુષ્પા વાવવું એનું માર્ગદર્શન ક્યાંથી મળ્યું હતું? કે ગયા વર્ષે મને તમે ખબર તો કઈ રીતે પડી કે પુષ્પા તુવેર આવે છે માર્કેટમાં એમ?
માર્ગ માર્કેટમાં તો ફોન દ્વારા મેસેજ મળ્યો હતો, ફોનમાં જોઈને, વિડીયો જોઈને.
બરોબર છે. હા, ફોનમાં મતલબ આપણે વિડીયો જોતા હોય કે જાહેરાત જોતા હોય એ રીતે, બરોબર. બીજું કે તમે માનો ફોનમાં તમે જે જોયું હોય કે જાહેરાત જોયું હોય કે વિડીયો સા જોયો હોય એ પ્રમાણેનું કેરેક્ટર છે કે અત્યારે નથી?
નહીં, હકીકતમાં તો સારી છે અત્યારે તો,
હા, તો નકર હું શું હોય છે કે જાજુ આપણે વિડીયામાં જોવામાં મળે ને એ પ્રમાણે આપણે વાવ્યા પછી હોતું નથી એમ, બરોબર છે.
હોતું નથી. ના ના, સારી છે અત્યારે તો બહુ.
તો અત્યારે તમે શું ખેડૂતને ભલામણ કરી શકો, આને વાવેતર કરવું જોઈએ ખેડૂતે કે?
ખેડૂતને વાવેતર કરવું જોઈએ.
હા. અને બીજું કે અન્ય વેરાયટી તમારે આજુબાજુ વાવેતર કરેલું હોય એની કમ્પેરિઝનમાં કેમ રહેશે?
હા, એની કમ્પેરિઝનમાં પેલી ફેરી તો પંદર દિવસ વહેલી થશે.
બરોબર છે. હા,
બીજા નંબરમાં ઉત્પાદન તો આવ્યા પછી ખ્યાલ આવે.
ના ના, એ તો જો કોઈ પણ આપણે ઘરે જે મણિક આવે ત્યારે જ ફાઇનલ ખબર પડે, પણ એક આપણે અત્યારની પરિસ્થિતિમાં આપણે એક અંદાજ લગાવી શકીએ એમ.
હમ અત્યારની પરિસ્થિતિમાં પંદરથી વીસ દિવસ દિવસ વહેલી થશે.
બરોબર છે. હા. અને અન્ય વેરાયટી કરતાં ઉત્પાદનની દ્રષ્ટિએ કેવું કરે છે?
અત્યારે તો સારું દેખાય છે.
હા, તો ખેડૂત મિત્રો, આ આપણે ફૂલે પુષ્પા તુવેર છે અને તમે નીચે આમ લેતા આવજો જરી, કે જેથી કરીને આપણે કોઈ સારો છોડવો કે એવું નથી બતાવતા, કે જે વાસ્તવિકતામાં જે અત્યારે હાજરમાં છે એ જ આપણે તમે બધી જોઈ શકો. એટલે તુવેર અત્યારે ખેડૂત મિત્રો અત્યારનું પરફોર્મ અત્યારે સારું છે. પછી ફાઇનલ તો જે મણિકા આવે અને જ્યારે ઠેસ રાખે ત્યારે જ ખબર પડે કેટલા મણિકા ઉતર્યા, પણ આ રીતનું પરફોર્મન્સ છે. તો ખેડૂત મિત્રો, આ રીતની તુવેર છે. હવે તમને હું આખો ઘેરો બતાવું જે ઉપરથી કે ડાયરેક્ટ આખો જોવાઈ જાય અને કઈ ટાઈપનો છે એ ખ્યાલ આવે, કારણ કે તુવેરની અંદર અત્યારે અંદર તો આપણે ન કરી શકીએ કારણ કે કાઠાળો હોય એટલે. તો તમે ઉપરથી આખો ઘેરો પણ જોઈ શકો. અહીંયા ભાઈ આપણે હલાઈને એ રીતે જગ્યા રાખી છે દવા છાંટવા માટે. આ બાજુ પણ એ જ છે.